દરેક વ્યક્તિની આંખમાં સજાવેલું એક સપનું એટલે કે પોતાનું ઘરનું ઘર. જો તમે પણ મોરબીમાં તમારું પોતાનું મકાન અને એ પણ ઇન્ડસ્ટ્રીયલ એરિયાથી નજીક અને સારા એરિયામાં લેવાનું વિચારતા હોય તો આવો સોમનાથ પાર્ક બેની અંદર, જેનું એડ્રેસ હું તમને જણાવી દઉં તો બાલાજી હાઈટ્સ, સોમનાથ પાર્ક બેની અંદર, પ્રભુ કૃપાથી પાછળ, મહેન્દ્રનગર ચોકડી, મોરબી. જો તમે ટુ બીએચકે કે થ્રી બીએચકે ફ્લેટ લેવાનું વિચારતા હોય તો બાલાજી હાઇટ્સની એક વખત અચૂકથી મુલાકાત લો. તો પહેલાં ટુ બીએચકેની જો વાત કરવામાં આવે તો આઠસો ત્રેપન સ્ક્વેર ફીટ એરિયામાં ટુ બીએચકે ફ્લેટ છે અને જેની અંદર આ વિશાળ લિવિંગ એરિયા છે અને લિવિંગ એરિયાથી તરત જ બાદમાં આવશે તમને કિચન એરિયા અને કિચન એરિયાની સામેની બાજુ જ છે તમારું કોમન જે ટોયલેટ બાથરૂમ છે, કોમન ટોયલેટ બાથરૂમ. અને પહેલો માસ્ટર બેડરૂમની જો વાત કરવામાં આવે તો પહેલો માસ્ટર બેડરૂમ છે આ અને આ માસ્ટર બેડરૂમની અંદર અટેચ વિથ ટોયલેટ બાથરૂમ અને એની જ બાજુની અંદર લેવામાં આવે તો એની જ બાજુની અંદર બીજો તમારો બેડરૂમ આવી જાય છે. એ બીજો બેડરૂમ છે ને જ્યાંથી તમે બાલ્કની પણ એક્સેસ કરી શકો છો. અને આ બાલ્કની અને બાલ્કનીની બાદ જો વાત કરવામાં આવે તો કિચનથી તરત જ તમારો જે વોશિંગ એરિયા છે, એ કિચનથી બાલ્કની તરફ જાઓ એટલે અહીંયાથી તમારો વોશિંગ એરિયા પણ તમને વિશાળ એવો વોશિંગ એરિયા મળી જવાનો છે. તો આ ટુ બીએચકે ફ્લેટ છે અને ત્યારબાદ હવે આપણે જોવા જઈશું થ્રી બીએચકે ફ્લેટ. તો આ છે થ્રી બીએચકે ફ્લેટ, જે એક હજાર ચાર સ્ક્વેર ફીટ કાર્પેટ એરિયાનો અને એની અંદર જે આ લિવિંગ એરિયા છે, આ લિવિંગ એરિયા છે, એની જ બાજુની અંદર જે આ કિચન એરિયા છે અને કિચનની સાથે સાથે ખાસ વાત તમને હું જણાવી દઉં તો તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે અહીંયા તમને સેમી ફર્નિશ, એટલે કે તમારે કિચન કે ટીવી સ્ટેન્ડનું જે ફર્નિચર કરાવવું હોય તો એ સેમી ફર્નિશ તમને કરી દેવામાં આવશે. અને તમારા પહેલા માસ્ટર બેડરૂમની જો વાત કરવામાં આવે તો આ છે તમારો પહેલો master bedroom, attach toilet bathroom અને અટેચ બાલ્કની. અને ખાસ વાત કરવામાં આવે તો થ્રી બીએચકે જે આ ફ્લેટ છે એની અંદર ત્રણેય રૂમની અંદર બાલ્કની આપવામાં આવી છે. તમારા બીજા માસ્ટર બેડરૂમની જો વાત કરવામાં આવે તો એ જે સ્ટોર રૂમ છે એની બાજુની અંદર બીજો માસ્ટર બેડરૂમ છે. બીજો માસ્ટર બેડરૂમ પણ અટેચ ટોયલેટ બાથરૂમ અને ત્યાંથી પણ તમે બાલ્કની એક્સેસ કરી શકો છો. તો આ તમારો બીજો માસ્ટર બેડરૂમ છે અને સાથે સાથે એની જ બાજુની અંદર તમારો જે ત્રીજો બેડરૂમ છે સામેની તરફ છે, તો સામેની બાજુ ત્રીજો બેડરૂમ છે, ત્યાંથી પણ તમે બાલ્કની એક્સેસ કરી શકો છો. અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો જે કિચન એરિયા છે એ કિચન એરિયાની સામેની બાજુ તમને જે વોશિંગ એરિયા છે એ ખૂબ સારો એવો અને વિશાળ જે વોશિંગ એરિયા છે તમને અહીંથી મળી જવાનો છે. અને સાથે સાથે કપડાં સુકવવા માટે થઈ અને જે આ છે અટેચ તમને ગ્રીલ પણ આપવાના છે. તો આ આખો થ્રી બીએચકે ફ્લેટ છે જેની અંદર તમને સેમી ફર્નિશ ફ્લેટ પણ તમે મળી મેળવી શકો છો. અહીંયા તમને મળી જવાની છે બે અદ્યતન લિફ્ટ. આ એપાર્ટમેન્ટની અંદર તમને મળવાની છે થ્રી સાઈડ ઓપન એરિયા, એટલે કે ત્રણેય બાજુ ખુલ્લી જગ્યા અને સાથે સાથે હાઈવેથી છે એકદમ નજીક. સિક્યુરિટીને ધ્યાને રાખતા દરેક ફ્લોર ઉપર સીસીટીવી કેમેરા અને પાર્કિંગમાં પણ સીસીટીવી કેમેરા, સાથે સાથે સેફટી માટે થઈ અને અહીંયા છે ફાયર સેફટીની પણ સુવિધા. તો ભાવની વાત કરવામાં આવે તો એકદમ વ્યાજબી ભાવ છે. તમે તમારા બજેટની અંદર આ ટુ બીએચકે અને થ્રી બીએચકે ફ્લેટ છે લઈ શકો છો અને સાથે સાથે જો તમારે લોન કરાવવી હોય તો એ વ્યવસ્થા પણ બિલ્ડર્સ તરફથી પૂરી પાડવામાં આવશે. તો પછી રાહ શેની જુઓ છો? તમારા ફ્લેટનું બુકિંગ કરાવવા માટે સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબર પર ઝડપથી સંપર્ક કરો.